ગુરુ દેવની સત્ય સનાતન
ધર્મની જય.
રામદેવ પીર મહારાજ પધારેલા હરિગુરુ
જનો જય. સંતનો જય.
આજથી હું પ્રતિજ્ઞા લઉં છું પોચ વસ્તુની: ચોરી, જારી, મોસ, દારૂ, જુગાર, હિંસા જો કરું તો મને બ્રહ્મ હત્યાનું પાપ છે. આજથી હું પ્રતિજ્ઞા લઉં છું આ સંતોની સાક્ષીએ, આ જૂઠની સાક્ષીએ, જો કદી આ પાંચ વસ્તુની પ્રતિજ્ઞા એકનું ઉલ્લંઘન કરું તો મને બ્રહ્મ હત્યાનું પાપ છે. બોલો સત્યગુરુ દેવની. આજથી હું પ્રતિજ્ઞા લઉં છું પાંચ વસ્તુની: ચોરી, જારી, મોસ, દારૂ, જુગાર, હિંસા. આ સંતોની સાક્ષીએ, આ જોટની સાક્ષીએ આ પાંચ વસ્તુમાંથી એકનું ઉલ્લંઘન કરું તો મને બ્રહ્મ હત્યાનું પાપ છે. આજે હું સંતોની સાક્ષીએ પાંચ વસ્તુની પ્રતિજ્ઞા લઉં છું: ચોરી, જારી, મોત, દારૂ, જુગાર જો કરું તો મને બ્રહ્મ હત્યાનું પાપ છે. જય ગુરુ મહારાજ સાહેબ. જય ગુરુ મહારાજ સાહેબ બનકી.
પૂજન કરો, પૂજન કરો.